વડોદરા શહેરમાં આખી સોસાયટી સ્થળાંતરિત થઈ હોય એવા એકસો એક વિસ્તારોમાં ખાસ મતદાર સેવા કેમ્પ યોજાશે વડોદરા શહેર અને જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સદન સુધારણા કાર્યક્રમ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ માહિતી આપી હતી તેમણે આખી સ્થળાંતરિત થવા કે ચાલતી હોય એવી માટે ખાસ મતદાર સેવા કેમ્પ જે છે તે આયોજન કરવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું હતું જિલ્લા ચૂંટણી અધિકારી જણાવ્યું હતું કે ખાસ સુધારણા કાર્યક્રમ હેઠળ શહેર વિસ્તારમાં મતદાર યાદીની વિતરણ તથા ચકાસણીનું કામ મોટાભાગે પૂર્ણ થઈ ચુક્યું છે વિતરણ કામગીરી થી બહાર રહેલા તમામ વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન મોટા પ્રમાણમાં ફોર્મ્સ પ્રાપ્ત થયા છે તથા આજથી તેમની ડાયજેશન પ્રક્રિયા પણ ઝડપી ગતિએ શરૂ કરવામાં આવી છે ડોક્ટર ધામેલિયાએ વધુમાં જણાવ્યું કે વડોદરા શહેરમાં વસ્તી વધારે હોવાથી ખાસ વ્યવસ્થા રૂપે એકસો એક વિસ્તારોમાં મતદાર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવશે આ કેમ્પો તારીખ પંદર અને તારીખ સોળ ના શનિવારે અને રવિવારે ખાસ કેમ્પનું આયોજન કર્યું છે આવી જ રીતે તારીખ બાવીસ અને તારીખ ત્રેવીસ નવેમ્બર એટલે કે આગામી શનિ રવિવારે પણ આ ખાસ કેમ્પ યોજાશે સવારે નવ થી બપોરે એક વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે આ અંગે જિલ્લા ચૂંટણી

ફોર્મ કલેક્શનની કામગીરી પણ પેરેલ આપણે ચાલુ કરી છે અને ઘણા બધા ફોર્મ્સ આપણને છેલ્લા ત્રણ દિવસમાં મળ્યા છે આજે ફોર્મ મળ્યા છે એમને ડિજિટાઈઝેશનની પ્રક્રિયા પણ હાલના તબક્કે ચાલુ કરીએ છીએ આગામી તબક્કે વિશેષ કરીને આપણે વડોદરા શહેરની અંદર જ્યાં સ્થળાંતરની વસ્તી વધારે છે આ કિસ્સાની અંદર આપણે કેમ્પ્સનું આયોજન કરવા જઈ રહ્યા છીએ આના સિવાય પણ દરેક ભાગોની અંદર કેમ્પ્સનું આયોજન થવાનું છે આપણા તમામ પચીસો છોતેર મતદાન મથકો વાઇઝ આપણે કેમ્પનું આયોજન કરીશું જે એકસો એક વિસ્તારો એવા છે કે જેમની અંદર આપણે સ્થળાંતરોની સંખ્યાઓ ખૂબ વધારે છે આ કિસ્સાની અંદર ત્યાં સ્વયંસેવકો પણ સાથે બેસશે બીએલઓ પણ સાથે હશે અને કેમ્પ સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી ચાલુ રહેવાના છે આ દરમિયાન કોઈ પણ ઇલેક્ટર્સ જેમને ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન જો ના થયું હોય તો એ કિસ્સામાં ત્યાંથી પણ મેળવી શકશે જે કિસ્સાની અંદર ઇલેક્ટર્સને પોતાનું મેપિંગ કરવામાં મુશ્કેલી થતી હોય તો આ કેન્દ્રની અંદર આવીને મેપિંગમાં પણ બીએલઓ મદદ કરશે એમના ફોર્મ એમને પરત આપવા હોય તો પરત પણ ત્યાં સુપ્રત કરશે બીએલો ડોર ટુ ડોર એક્ટિવિટી તો કરવાના છે પણ જે મતદારોને અહીંયા એક સ્થળે જઈને એમના બૂથ ઉપર જઈને એમના બૂથના જે સ્થળો છે ત્યાં જ એમને જવાનું રહેશે અને આ કામગીરી ત્યાં આપણે કરવાના છીએ તો હું આપણા મારફતે અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો વિશેષ કરીને આ દિવસે જો મેપિંગ અને મેચિંગમાં મુશ્કેલી થતી હોય અથવા તો એમને ફોર્મ પરત આપવાનું હોય તો એ કેન્દ્રનો ઉપયોગ કરી શકે છે સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે કોઈપણ માહિતી કે કોઈપણ કન્ફ્યુઝન હોય તો આપણા બીએલઓ મારફતે પણ આપવામાં આવશે આ સાથે સાથે આપણે દરેક વોર્ડ કક્ષાએ ડીઓ ઓફિસ અને ઈઆરઓ ઓફિસ પર વધારાના હેલ્પ ડેસ્કની રચના કરવા જઈ રહ્યા છીએ જેથી કરીને કોઈ અરજદાર કે ઇલેક્ટર્સને મુશ્કેલી પડતી હોય તો ત્યાં એમનો સંપર્ક પણ કરી શકે છે